માણસ પોતાની બુદ્ધિથી જે બધી વસ્તુઓ કરી શકે છે એમાં ભાષા
Is one of the most complex things that we do in our brains.
એ સૌથી જટિલ બાબતોમાંની એક છે જે આપણે આપણા મગજમાં કરીએ છીએ. એક કરતાં વધારે ભાષાઓ જાણવા, બોલવા અને વાપરવાનું મહત્ત્વ મગજના વિકાસ સાથે ઘણી રીતે જોડાયેલું છે. આપણા દેશમાં અત્યંત જટિલ અને અદ્ભુત ભાષાઓ છે. જો તમે બધી જ બોલીઓ અને બોલાતી ભાષાઓને ગણો તો આપણા દેશમાં 1300થી વધુ ભાષાઓ છે. કોઈ પણ સંસ્કૃતિએ આટલી બધી ભાષાઓ ક્યારેય બનાવી નથી. હું એક રીતે રાજ્ય સરકારોને એવી ભલામણ કરું છું કે બધા બાળકોએ ઓછામાં ઓછી પાંચ ભાષાઓ બોલતા શીખવી જોઈએ, ઓછામાં ઓછી બે ભાષાઓ વાંચતા અને લખતા. અને જો આપણે બધા ઓછામાં ઓછી પાંચ ભાષાઓ બોલી શકીએ તો કેવું સરસ હશે.